છે. ગઈકાલે મેં એક thyroid લગતો વિડીયો મૂક્યો હતો, જેમાં પાંચ ઘરગથ્થુ ઉપચાર, પાંચ રેમિડીઝ બતાવી હતી. એમાં થર્ડ રેમિડી હતી યોગ, કે યોગ છે એ કઈ રીતે thyroid ક્યોર કરી શકે. તો ઓવરઓલ આજે જેન્ટલ યોગ છે, મોટી ઉંમરની વ્યક્તિ છે, લેડીઝ છે કે કોઈ પણ ઉંમરની વ્યક્તિ, અત્યારે જમવાના ટાઈમે, હજી તમે જમ્યા ન હો તો એ ટાઈમે તમે આરામથી કરી શકો છો. આજે આપણે જોઈશું કે વજન વધે છે, ઘટે છે કે thyroid લગતી નાની મોટી તકલીફ છે, તેમાં કયા આસનો છે, કઈ પ્રાણાયામ છે, કયું એવું એક્યુપ્રેશર પદ્ધતિ, કઈ એવી થેરાપી છે તમને લાભ આપી શકશે. તો ચલો શરૂ કરીએ. સિમ્પલ, thyroid જેને હોય એ લોકોને અનુભવ હશે કે વારે ઘણી છે મૂડ બદલાયા કરે છે, વજન પર કંટ્રોલ નથી રહેતો, તમે ઓછું ખાવ છો તો પણ વજન વધે છે, તમે નથી ખાતા તો પણ તમને થોડું તકલીફ પડે છે. તો હવે આપણે જાણીશું, થોડી સિમ્પલ ક્રિયાઓ કરવાની છે, ગરદનની ક્રિયાથી શરૂઆત કરવાની છે, સિમ્પલ નેક રોટેશન. અને આ સેશન એવું નથી કે માત્ર thyroid જેને હોય એ જ કરી શકે, જેને વજન પર નિયંત્રણ લાવવું હોય, સિમ્પલ સ્ટ્રેચિંગ કરવું હોય તે પણ ઇઝીલી કરી શકે છે. તો ટ્રાય કરવાની, જ્યાં પણ બેસો ત્યાં બેક છે સીધી રાખવાની. આપણે thyroid gland પર કામ કરશું, એ સીધી ઇફેક્ટ પડશે આપણા વજન ઉપર. તો સિમ્પલ કોઈ પણ રીતે બેસી જઈએ અને નેકને અપ એન્ડ ડાઉન કરવાનું છે ટેન ટાઈમ્સ. શ્વાસ ભરતા ઉપર એક, શ્વાસ છોડી નીચે બે, એકદમ આરામ આરામથી ત્રણ, પૂરેપૂરું ઉપર સ્ટ્રેચ કરવાનું ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ એક સિમ્પલ ક્રિયા છે. હવે આ જ ક્રિયામાં આપણે મોઢું ઉપર જઈ અને ખોલ બંધ કરવાનું છે નવ વખત. જો પહેલા તમે કરી શકો, સર્વાઇકલ ઇસ્યુ હોય તો આરામ આરામથી કરવાનું. જો કરી શકો એટલું અપર સાઈડ લઈ જાઓ. હવે એક્ઝેક્ટ ગળામાં વચ્ચે આવેલી છે, તો કઈ રીતે કામ કરવાનું છે? મોઢું જેટલું ખોલી શકે એટલું ખોલ બંધ કરશો, અહીંયા તમને એક સ્ટ્રેચ આવશે. આ ગ્લેન્ડને આપણે એક્ટિવ કરવાની છે. કઈ રીતે કરશું? શ્વાસ ભરો, છોડો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. હવે દસ ઉપર દસ સેકન્ડ હોલ્ડ કરીશું. ઉપરની તરફ લઈ જાઓ, મોઢાને ખોલો અને હોલ્ડ કરો.
ધીમેથી મોઢું બંધ અને રિલેક્સ. આ ખૂબ જ ઇફેક્ટિવ વ્યાયામ છે. જે લોકોને thyroid તકલીફ હોય, પીડાતા હોય, હોર્મોનલ ઇમ્બેલેન્સથી પીડાતા હોય, તે લોકોએ રેગ્યુલર છે આ ક્રિયા કરવાની. સવાર સાંજ તમે બે વખત છે કરી શકો. હવે એવી જ રીતે જસ્ટ ફૂંક મારવાની છે, શ્વાસ છોડવાનો છે, લેવાનો છોડવાનો એવું કંઈ જ નથી. કઈ રીતે કરીએ જો, અગેન જેટલું ખેંચી શકો એટલું ઉપર મોઢું અને સિમ્પલ આપણે આકાશ તરફ ફૂંક મારવાની છે. જેવું ફૂંક મારશો એટલે એક્ઝેક્ટ આ જગ્યાએ તમને ઇફેક્ટ આવશે. પેલા મોઢું ઉપર લઈ જાઓ, ફૂંક મારીએ. હવે કન્ટિન્યુઅસ શ્વાસની તકલીફ હોય તો પાંચ વખત છ વખત રેસ્ટ, હું અહીં કન્ટિન્યુઅસ દસ વખત કરીશ. And relax. તમે સિમ્પલ આટલું કર્યું હશે, તમને એમ થતું હશે તમે શું કર્યું, એટલી ઇફેક્ટિવ આ વ્યાયામ છે, એટલી ક્રિયા છે. તો અત્યારે આપણે દસ વખત કરશું. તમે આ સમસ્યાથી પીડાતા હો તમારે વધુ સમય કરવાનો. હવે સિમ્પલ કાન છે ખભાને ટચ, ખભો આ રીતે ઉપર નહીં જાય. સિમ્પલ શ્વાસ ભરો, છોડો, પૂરેપૂરું ગરદન નીચે. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. And relax. હવે દાઢી છે ખભાને ટચ થવાનો છે, ટર્ન થશું. ગરદન ત્યાં ને ત્યાં સીધી, ખાલી ટર્ન થશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હવે તમારી ઉંમર વધારે છે, તમારી પાસે કશો જ સમય નથી, વોકિંગ કરો છો, પ્રાણાયામ કરો છો અને આટલી સિમ્પલ ચાર ક્રિયા છે. અને અગાઉ મેં કીધું એમ કે મોઢું ખોલબંધ કરીને અને મોઢેથી ફૂંક મારવાની, આટલું પણ સિમ્પલ કરશો. પ્લસ મેં જે ગઈકાલે વિડીયો બનાવ્યો તેમાં જે તેલ માલિશ કીધું છે, ધાણાનું પાણી છે, તો સિમ્પલ તમે થોડું ઘરગથ્થુ ઉપચાર કરવાનો, થોડી યોગિક ક્રિયાઓ કરશો તો ધીરે ધીરે તમારામાં જે થાક લાગે છે, તમને એમ થાય છે કે હવે આ કામ નથી કરવું, ઊંઘ આવે છે, તો એ બધામાં તમે ડ્રાસ્ટિક ચેન્જ જોશો. હવે આપણે આગળ આવીએ આસનો ઉપર. આસન છે લેવલ વાઇઝ, તમારે હજી બિગિનર છો તો આરામ આરામથી કરવાના. આપણે સિમ્પલ આસનથી શરૂઆત કરીએ. જે લોકોને thyroid ની તકલીફ હોય તો અપચાની પણ તકલીફ હોય તો ખાસ કોશિશ કરવાની કે રેગ્યુલર જમીને બે ટાઈમ છે એ વજ્રાસનમાં બેસવાનું છે. તમે વધારે ખાધું છે, નથી ખાધું, કોઈ જ ઇશ્યુ નથી. તમારે વજ્રાસનમાં, હું તો કહું છું બાળકોને પણ ટેવ પાડીએ કે બંને ટાઈમ જમીને છે એ આ આસનમાં બેસો, તમને કોઈ જ તકલીફ નહીં પડે, ક્યારેય પણ પાચનનો ઇશ્યુ નહીં થાય. હવે આપણે આનાથી આગળ આવીએ સિંહાસન, જે thyroid છે, હાઇપો છે, હાઈપર છે, બંનેમાં તમને કામ લાગશે. એક્ઝેક્ટ આપણે કામ કરશું ગળાની વચ્ચેના ભાગમાં. કઈ રીતે કરવાનું છે? સિંહ જેમ ગર્જના કરે તો ગળામાંથી આપણે ગર્જના કરવાની છે. જીભ છે તમે કાઢી શકો એટલું બહાર કાઢવાનું છે, ગર્જના રોર કરવાનું છે અને થોડું ઉપરની તરફ જોવાનું છે. જો અલગ અલગ રીતે થાય છે, તમારાથી આગળ વધારે ન ઝૂકી શકાય તો તમે એ રીતે બેસજો. થોડી પગ વચ્ચે જગ્યા, હાથને આ રીતે સાથળની નીચે ગોઠવી દઈએ. જો હવે આપણે પેલા બે વખત કરીએ. સિમ્પલ શ્વાસ ભર્યો, શ્વાસ છોડી, જીભ બહાર, ગળામાંથી ગર્જના, ઉપરની તરફ નજર. તમે કરશો એટલે ઓટોમેટિક ખ્યાલ આવશે કે તમને અહીંયા ઇફેક્ટ થઈ. ચલો શ્વાસ ભરીએ, શ્વાસ છોડીએ એન્ડ રિલેક્સ. ઓછી સેકન્ડ રોકાણું, પહેલી વખત છે. હવે તમને ખ્યાલ આવી ગયો છે તો આપણે બે થી ત્રણ વખત પહેલા કરીએ, વધારે સેકન્ડ હોલ્ડ. અગેઇન આ રીતે શરીર, શ્વાસ ભરો, શ્વાસને છોડો. તમને જોવામાં થોડું અજુગતું લાગે, પરંતુ કરશો એટલે ખ્યાલ આવશે કે સીધી તમને અહીંયા ઇફેક્ટ થાય છે. તમે જે ખોરાક ખાવ છો એ તમારું શક્તિમાં રૂપાંતર નથી થતું, તો તમારું મેટાબોલિઝમ વીક થઈ ગયું છે, હોર્મોનલ ચેન્જીસ છે. તમારી જો લેડીઝ હો તો તમારું સાયકલ છે, મેન્સ્ટ્રુઅલ સાયકલ ઇરેગ્યુલર થઈ ગઈ છે. ઘણાને તો સ્કિન એટલી બધી ડ્રાય હશે, વાળ ખરતા હશે. તો આ જે પણ સમસ્યા હશે, આજનું સેશન તમે જો રેગ્યુલર કરશો, થોડું ઘણું lifestyle ચેન્જીસ લાવશો, ખાવા પીવામાં ધ્યાન રાખશો તો સો એ સો ટકા તમને ફેર પડશે. છેલ્લી વખત કરીએ થોડી વધારે સેકન્ડ્સ માટે. ચલો ફરી કરીએ. શ્વાસ ભરો, શ્વાસને છોડો એન્ડ રિલેક્સ. રિલેક્સ થઈ જાઓ, રેસ્ટ કરીએ, થોડો બ્રેક લઈએ. કોઈને ચક્કર જેવું આવે અથવા તો કંઈક તકલીફ થાય તો રેસ્ટ લેવાનો, પાણીનો એક ઘૂંટડો પી લેવાનો. ઘણા લોકોને thyroid હોય, ગળું સુકાતું હોય તો વચ્ચે વચ્ચે એક એક ઘૂંટડો છે, હલકો એવો ઘૂંટડો પાણી પીતું રહેવાનું. ચલો હવે એક છે સર્વાંગાસન. અગેન સર્વાંગાસન છે એ thyroid પર તો અસર કરશે, પણ મુખ્ય આસન છે જે આપણા શરીર માટે લાભદાયી છે એમાંનું એક આસન છે. થોડું કદાચ તમે બિગિનર છો તો થોડું અઘરું પડે, તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ કરાવીશ અને તકલીફ પડે તો તમારે ઠેઠ આસનનો છેલ્લો પોઝ છે નહીં લેવાનો. એના માટે શું કરવાનું રહેશે? જમીન પર સીધું સૂઈ જવાનું છે. ચલો તમે પલંગ પર પણ આસન કરી શકો છો. હવે આપણે બેકને પકડવાની છે અને પગ સીધા હવામાં ઉપર આવશું એટલે ઓટોમેટિક જાલંધર બંધ, છાતી ગરદન ટચ હશે. હવે કોઈને એટલું નથી થતું, પહેલા હું તમને આસન બતાવી દઉં. હવે તમારે સીધું ઉપર નથી જવાતું તો શરીરને આવી રીતે રોલ પણ કરી શકો. જો આ રીતે રોલ કરશો અને પછી સીધું ઉપર, બસ આ રીતે હોલ્ડ. તમે જ્યારે આસન કરશો તમને ખ્યાલ આવશે કે અહીંયા છે એ તમને ઇફેક્ટ થશે. ચલો હવે ફરીવાર કરીએ, રોલ કરી પાછું શરીર ઉપર અને હોલ્ડ કરીએ દસ સેકન્ડ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. ધીમેથી રેસ્ટ, રિલેક્સ. હવે આ આસન છે બધાથી શક્ય ન હોય તો તમારે શું કરવાનું? જો બેક નીચે તમારે હાથ રાખવાના, હવામાં પણ કરી શકો, ઓઢણીની મદદથી પણ કરી શકો, અધરવાઇઝ વોલ પાસે તમારે સિમ્પલ આ રીતે બંને પગ રાખવાના. પેલા સિમ્પલ આનાથી શરૂઆત કરવાની, પંજા આપણી તરફ. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. હવે જો કરી શકો તો ગરદન ઉપર, છાતી ગરદન ટચ. ફરી દસ, નવ, સાત, આઠ, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. ધીમેથી રેસ્ટ અને રિલેક્સ. રેસ્ટ કરીએ, એ જ પોઝિશનમાં રહીએ, સૂતા જ રહીએ. લાંબા ઊંડા શ્વાસ ભરતા જવાના, છોડતા જવાના. ચલો હવે સેતુબંધ આસન કરીએ. અગેન thyroid ગ્લેન્ડ માટે બેસ્ટ. જો કઈ રીતે કરવાનો છે, સિમ્પલ પેલા બંને પગ છે એ વાળી નાખવાના. તમને પગનો દુખાવો હોય, સર્વાઇકલ ઇસ્યુ હોય, ખભો દુખતો હોય તો વધારે નથી કરવાનું. જેટલું ઊંચું આટલું ઊંચું જવાય છે it's okay. જેટલું તમારાથી ઊંચું જઈ શકાય એટલું તમારે એડીને પણ ટચ કરી શકો છો. હાથ છે નીચે રાખી અને જેટલું પણ ઊંચું આવશો છાતી ગરદન ટચ. અગેન તમારે ઉપર લોક થઈ જશે અને હોલ્ડ કરવાનું છે. પાંચ, ચાર, ત્રણ, બે, એક. ફરી નીચે આવીએ, ફરી એ જ રીતે કરીએ. ઉપર જેટલું કરી શકો એટલું. પાંચ, ચાર, ત્રણ, બે, એક. ધીમેથી રેસ્ટ અને રિલેક્સ. સીધા ઊભા નહીં થઈએ અને આ રીતે ઊભું થવાનું. હવે આસનો તો છે આપણે આ ઓછી વખત કર્યા જેથી તમારો વધારે સમય ન બગડે. તમારે આ એક વખત બિગિનર છો તો એક વખત જ કરવાનું, પછી ધીરે ધીરે તમારે દસ સેકન્ડ, વીસ સેકન્ડ એવી રીતે બે થી ચાર વખત છે કરી શકો. ફરીથી નાકેથી શ્વાસ લઈએ અને મોઢેથી છોડીએ.
ચલો, આટલા બેઝિક આસનો, ગરદનની ક્રિયા. હવે આવીએ પ્રાણાયામ તરફ, જે મેજર પાર્ટ છે. કારણ કે ઘણી વખત કેવું થાય કે શરીરમાં રોગ આવે ને એટલે ચિંતા ઓટોમેટિક ફ્રીમાં આવે છે કે હાય હાય મારે દવા ખાવી પડે છે. ઘણા રોજ દવા ખાય અને અફસોસ સાથે ખાય, તો નેગેટિવિટી છે સાથે આવશે. પણ જેટલા તમે પ્રાણાયામ પર ફોકસ કરશો તો તમને ખ્યાલ આવી ગયો છે કે હવે મારા શરીરમાં રોગ છે, તમે કામ કરશો એને કઈ રીતે બહાર કાઢવાનો છે. તો પ્રાણાયામ તમને સાચી દિશામાં વિચાર કરવાનો શીખવાડશે. તો આપણે ઈઝી એકદમ હોય એવા જ પ્રાણાયામ કરીએ કે જે તમે ઈઝીલી કરી શકો. બધા છે ઓછી સેકન્ડ્સ કરશું જેથી તમારો વધુ સમય છે ન બગડે. ચલો, હવે કપાલભાતી છે કે હેવી પ્રાણાયામ છે, આ સમય આપણે નહીં કરીએ. તમે જો રોજ પ્રેક્ટિસ કરતા હો તો તમે આરામથી છે કરી શકો છો. અનુલોમ વિલોમ છે બેસ્ટ છે. તો અનુલોમ વિલોમ છે આપણે એક મિનિટ કરીએ. જે લોકોએ ક્યારે કર્યું નથી તો આપણે જાણી દઈએ. જમણો હાથ, જમણો અંગૂઠો જમણી નાસિકા પર, ડાબી બાજુથી શ્વાસ લેવાનો, જમણી બાજુએથી છોડવાનો. પણ લીધો છોડ્યો ફટાફટ નહીં. ચાર સેકન્ડ્સમાં લીધો તો આઠ સેકન્ડ્સમાં છોડવાનો, ફરી જ્યાંથી છોડ્યો ત્યાંથી લઈ બીજી બાજુએથી છોડવાનો. આ ચાર વખતે તમારી એક સાયકલ પૂરી થઈ. જો તમે વર્ષોથી પ્રેક્ટિસ કરતા હો તો તમારે દરેક જગ્યાએ પંદર સેકન્ડ લેવાનો અને છોડવાનો. ટોટલ એક આવૃત્તિ એક મિનિટ કરશો તો તમને ખૂબ જ ઇફેક્ટ થશે. ચલો એક મિનિટ કરીએ, ટોટલ બે રાઉન્ડ કરીએ ચાર આવૃત્તિના. ધીમે ધીમે શ્વાસ ભરો, હંમેશા નાકેથી જ શ્વાસ લેવાનો, મોઢું બંધ રાખીએ. Last time. ડાબી બાજુથી શ્વાસ છોડી અને રિલેક્સ થઈ જઈએ. હમ તમારે આ એક મિનિટથી પણ ઓછું કર્યું હોય તો તમારે રેગ્યુલર ને પાંચ મિનિટ આપવાની. હવે આપણે ઓમકાર કરીએ, પણ થોડું અલગ રીતે પહેલા કરીએ, નેક મુવમેન્ટ સાથે કરીએ. જો કઈ રીતે ઓમકાર બોલવાનો છે, ઓમ, પણ જો આ રીતે ઓમ. જી વખત પાંચ વખત કરીએ. હજી એક વખત.
ગરદન દુખી જાય તો આરામ આરામથી કરજો. હજી એક વખત. And last time. And relax. જેટલું મુવમેન્ટ સાથે કરશો એટલું તમને વધારે ઇફેક્ટ પડશે. આ તો તમને ચોક્કસથી કામ આવશે. તમે દવા લેતા હો એ પણ લેવાની, પણ સાથે થોડું ખાનપાનમાં પણ ધ્યાન રાખતા જઈએ. ઘણા લોકોને એવું હોય છે કે દવા તો ચાલે છે, પછી ખાનપાનમાં થોડી ક્યારેક તો ચાલે, પણ તમે જો એક દિવસ છે ન ખાવાનું ખાઈ લેશો તો તમારે અત્યાર સુધીની મહેનત છે એમાંથી અડધી મહેનત તમારી વેસ્ટ જશે. ફરી પાછા જ્યાં હતા ત્યાં ને ત્યાંથી નવેસરથી શરૂઆત કરવાની રહેશે. માટે ક્યારેક છે તમને ઈચ્છા થાય તો ઓકેશનલી ચાલે, બાકી જંક ફૂડ છે, ફાસ્ટ ફૂડ છે, પીઝા બર્ગર છે, ચરબી વધારશે. એક તો વજન છે નિયંત્રણમાં નથી, ઘટ્યા કરે છે, વધ્યા કરે છે, એમાં તમે ન ખાવાનું ખાશો એટલે તમારું શક્તિ પણ છે એ થોડી વ્યર્થ જશે, ખોરાક છે બરાબર પચશે નહીં અને તમારું હોર્મોનલ ઇમ્બેલેન્સ છે એનું પ્રમાણ પણ વધશે. તો ખાસ કરીને થોડું ખાનપાનમાં ધ્યાન રાખીએ. જે ખાવાનું છે મેં વિડીયોમાં શેર પણ કર્યું છે, તો એ ખાવાનું છે લીલા શાકભાજી, અત્યારે તો શિયાળો છે તો સરસ બધું મળે છે, તો સિઝનલ જે વસ્તુ આવે જે તમારી તાસીર છે પ્રકૃતિને અસર કરે તેવી વસ્તુ ખાસ લેવાની. ફણગાવેલા કઠોળ છે, પ્રોટીનનો થોડોક ઇન્ટેક રાખવાનો, તો ફણગાવેલા અનાજ છે, કઠોળ છે. તમને જમ્યા પહેલા છે અડધી ડીશ તમારી સલાડથી ભરેલી હોય, સલાડ પહેલા ખાઈ લેવાનું, પછી તમને આઈડિયા આવી જશે કે હવે તમને કેટલી ભૂખ છે. એ રીતે તમે દાળ, શાક ને રોટલી એ પણ તમે ઘઉં ક્યારેક લઈ શકો, બાકી તમે મિલેટ છે કોઈ પણ તેનો પણ ઉપયોગ કરી શકો. તો તમારું ઓવરઓલ વજનમાં પણ સરસ રહેશે અને એનર્જી આવશે, કારણ કે એ લોકો લેથાર્જિક ફીલ કરે છે, થાક લાગ્યા કરે છે, મૂડ બદલાયા કરે છે. તો તમે થોડું ખાનપાનમાં પણ ધ્યાન રાખશો તો તમારા મૂડ સ્વિંગમાં પણ સરસ રહેશે. હવે કરીએ ભ્રામરી પ્રાણાયામ. આપણે કઈ રીતે કરશું? ત્રણ વખત કરીએ. કાનને પૂરી રીતે બંધ કરી દેવાના છે, બહારની દુનિયાથી અલિપ્ત થઈ જવાનું છે. એકદમ આમ જોશથી આંખો પર આંગળીઓ નહીં મૂકીએ, હળવેથી આંખો પર આંગળીઓ મૂકશું, મોઢું બંધ કરી મનનું ઉચ્ચારણ કરવાનું છે, કારણ કે પિચ્યુટરી ગ્લેન્ડ છે એ આપણા આખા શરીરને મેનેજ કરે છે, thyroid ગ્લેન્ડને પણ એ જ મેનેજ કરે છે. તો સૌથી ક્યાં કામ કરવાનું છે? આઈ ગ્લેન્ડથી આથી આગળ ઉપર કામ કરવાનું છે. તો સીધું આપણે સહસ્ત્રાર ચક્ર ઉપર કામ કરશું અને ઓટોમેટિક છે આગળનું કામ છે એની મેળે થયા કરશે. તો મનનું ઉચ્ચારણ કરવાનું એ પણ તમને સંભળાય એટલું એકદમ આરામદાયક સ્થિતિમાં અને ધીમા અવાજે આ રીતે નહીં, ભમરો ગુંજન કરતો હોય એટલે કર્ણપ્રિય અવાજમાં કરશું. બની શકે તો આ ક્રિયા પછી છે આંખો છે તરત નહીં ખોલીએ અને ખોલવી હોય તો હથેળી ઘસી અને એની ઉપર હાથ રાખી અને ખોલવાનું છે. ત્રણ વખત કરીએ. પીઠ સીધી, ખુરશી ઉપર પણ કરી શકો છો. હવે કાનને પૂરી રીતે કરી દઈએ બંધ. આંખો પર હળવેથી આંગળીઓ મૂકીએ. પેલા લાંબો ઊંડો શ્વાસ ભરીએ, મોઢું બંધ કરી મનું ઉચ્ચારણ કરીએ. આ ક્રિયા પતી તરત આંખો ખોલશું. ભવિષ્યમાં તમારી આંખને નુકસાન થઈ શકે. ક્યારે પણ ખોલવી હોય હથેળી ઘસી આંખો પર રાખી અને આંખો છે ખોલવાની. બંધ પણ ઇફેક્ટિવ છે. જાલંધર બંધ, ચીન લોક, છાતી ગરદન ટચ. પેલા સિમ્પલ એની ટેકનિક કરી લઈએ, એનાથી આગળ ઉપર છે ઉજ્જાઈ પ્રાણાયામ. જો બંધ કઈ રીતે લગાવવાના, બાહ્ય ક્રિયા કરીએ. શ્વાસ પૂરી રીતે ભરવાનો, ફોર્સફુલી બહાર છોડી, છાતી ગરદન ટચ. શ્વાસ છે અંદરની તરફ રોકેલો છે. શ્વાસનો ઇશ્યુ હોય ઓછી સેકન્ડ્સ રોકવાની. અત્યારે આપણે બે વખત કરશું, દરેક વખતે દસ સેકન્ડ્સ હોલ્ડ. શ્વાસ ભરો, બહાર છોડો, લોક લગાવો, ગરદન ઊંચી કરી શ્વાસ ભરો અને શ્વાસને છોડો. ફરી રીતે એ જ રીતે શ્વાસ ભરો, બહાર ફેંકો, લોક લગાવો, શ્વાસ ભરતા ગરદન ઉપર અને રિલેક્સ. કોમેન્ટ કરે છે નમસ્કાર. ઓકે, નમસ્કાર. ચલો હવે ઉજ્જાઈ પ્રાણાયામ છે, બેસ્ટ ફોર thyroid. હવે એમાં ઘણા લોકોને થોડું પ્રેક્ટિસ નથી હોતી, કન્ફ્યુઝન હોય છે, તો ધીરે ધીરે પ્રેક્ટિસ કરવાની. આપણે નસકોરા બોલાવીએ એવી રીતે ગળામાંથી, નાભીમાંથી નહીં, ગળામાંથી ઘર્ષણ કરવાનું છે, અવાજ કરવાનો છે. અને પછી જે આપણે અગાઉ લોક લગાવ્યું એ લગાવી અને હોલ્ડ કરવાનું છે અને પછી ડાબી નાસિકાથી શ્વાસને છોડવાનો છે. જો કઈ રીતે કરવાનું છે, ગળામાંથી ઘર્ષણ. જો એકદમ અવાજ કાઢવાનો ગળામાંથી, તરત લોક લગાવવાનું.
ગરદન ઊંચી કરો, ડાબી નાસિકાથી શ્વાસ, જમણી બાજુએથી હાથ રાખો. ગળાને એકદમ ઘર્ષણ કરતા નથી આવડતું, જો આ રીતે લોક, ધીમેથી ગરદન ઊંચી. તો આજના જેટલા પણ આસનો હતા, સિંહાસન છે, ગરદનની નોર્મલ ક્રિયા, સેતુબંધ આસન, સર્વાંગાસન, એ તમે એક એક મિનિટ છે કરી શકો, દસ દસ ના પણ સેટ કરી શકો. પ્રાણાયામ છે, બંધ લગાવી શકો, ઉજ્જાયી પ્રાણાયામ, ઉદ્ગીત પ્રાણાયામ, જે ઓમકાર કર્યો, ભ્રામરી પ્રાણાયામ, અનુલોમ વિલોમ. આટલું તમારે હાર્ડલી તમારે શરૂ કરવાનું પંદર મિનિટથી, ધીરે ધીરે તમારે સમય આપવાનો, કારણ કે હવે મોટો રોગ છે આપણા શરીરમાં આવી ગયો છે, દવા ચાલુ છે, તો આપણે એને ઈ એનું કામ કરશે, આપણે આપણું કામ કરીએ તો તો દવા છે એ કાયમી લેવી પડશે અને રોગ છે નીકળશે નહીં. માટે જે પણ શરીરમાં રોગ આવી ગયો છે તેની પાછળ રોજ છે એ સવારે ઉઠીને વિચારવાનું કે આજે મારે આટલું કરવાનું જ છે, એ વગર સુવાનું નથી. પ્લસ પોઝિટિવલી જ્યારે પણ તમે યોગ કરો, પ્રાણાયામ કરો, ત્યારે મારે આ રોગ છે હું કામ કરું છું નહીં, મને આ રોગ મટી ગયો છે. જ્યારે તમે ધ્યાન કરો, મેડિટેશન કરો, મારા શરીરમાંથી બધા જ રોગ છે જતા રહ્યા છે, મારા ઉચ્છ્વાસ સાથે મારા શરીરની નકારાત્મકતા જતી રહી છે, હું શ્વાસ લઉં છું ત્યારે હકારાત્મકતા આવે છે, ખૂબ જ સરસ મને જીવન આપ્યું છે, હું સ્વસ્થ છું, સ્ટ્રોંગ છું, એવા ભાવ સાથે કરશો તો તમે ઓટોમેટિક તમને મજા નહીં હોય તોય તમે પોઝિટિવ ફીલ કરશો. તો થોડું તમારા વાઇબ્રેશન પણ મહત્વના છે, તમે કોની સાથે ઉઠબેસ કરો છો એ પણ મહત્વનું છે. રોદણા જ રોયા કરતા હશે, હા દવાઓ ચાલુ છે આ તે, તો નહીં મજા આવે, થોડું પોઝિટિવ લોકો સાથે પણ રહીએ. તો આ તો થઈ યોગની ક્રિયા. હવે એક્યુપ્રેશર થેરાપી પણ આપણને મદદ કરી શકે. એક્યુપ્રેશર રિંગનો પણ અગાઉ મેં વિડીયો બનાવેલો છે, ઓનલાઈન પણ મળે છે. તો એક્યુપ્રેશર રિંગ છે. હવે સુજોક થેરાપીમાં છે, આપણું શરીર છે એ આ રીતે અહીંયા માથું છે, તો હવે માથું અહીંયા છે તો ગળું ક્યાં આવશે? એની નીચે. તો અંગૂઠાનો પહેલો વેઢો છે એ આપણું માથું છે અને આ બધા અવયવો છે. એવી જ રીતે નીચે જશો એટલે આપણું ગળું. હવે thyroid ગ્લેન્ડ ક્યાં આવેલી છે? આપણા ગળામાં. તો એવી જ રીતે આપણે જે લોકોને પણ thyroid છે અથવા તો હોર્મોન્સની તકલીફ છે, સાયકલ ઇરરેગ્યુલર છે, ક્યાંય પણ ગયા છો, સિમ્પલ બેઠા છો તો પણ તમારે અહીંયા છે મસાજ કરવાનો. સિમ્પલ આ રીતે એક્યુપ્રેશર રિંગ પણ તમે ફેરવી શકો અથવા તો અહીંયા એક મિનિટ સુધી કોઈ પણ ઓઇલ લગાવી શકો, ન લગાવવો હોય તો કાંઈ વાંધો નહીં. અહીંયા એક મિનિટ સુધી સવાર સાંજે તમારે આ ગ્લેન્ડને એક્ટિવ કરીએ છીએ, thyroid ગ્લેન્ડ ઉપર સીધું કામ કરીએ છીએ. હવે જેને અગાઉ મેં કીધું એમ કે હોર્મોનલ ઇમ્બેલેન્સ, તો આપણે અગાઉ જે છે એ બધા ખબર હશે કે મોટી મોટી બંગડીઓ છે ઠેઠ સુધી પહેરતા.
તો એનું કારણ હતું કે એક્યુપ્રેશર થેરાપીમાં અહીંયા યુટ્રસના પોઈન્ટ્સ આવેલા છે, તો ઓટોમેટિક છે આ દબાય. તો પહેલા આપણે જોઈએ કે બાળક છે એ ઇઝીલી ન થઈ શકે, આઈવીએફ છે એ બધું પહેલાના જમાનામાં નહોતું, કારણ કે તે લોકો છે વધારે ઘરેણા પહેરતા. તો અહીંયા છે ઓટોમેટિક પ્રેશર પોઈન્ટ છે એ દબાયા જ કરતા. તો હવે આપણે તકલીફ થઈ ગઈ છે તો કઈ રીતે કામ કરવાનું? સિમ્પલ આ કાંડું છે એ ઉપર રબ કરવાનું. હોર્મોન્સની તકલીફ છે કે નથી, કોઈ પણ લેડીઝ જેન્ટ્સ ઇઝીલી કરી શકે. આપણા જે ઇન્ટરનલ ઓર્ગન છે એ આ જગ્યાએ આવેલા છે. હવે આમાં તો કાંઈ છે નહીં, તમે કોઈક સાથે વાતો કરો છો, સિમ્પલ તમે કરી શકો છો. પ્રાઇવેટ તમે જાઓ છો, કોઈ પબ્લિક ટ્રાન્સપોર્ટેશનમાં જાઓ છો, તમારી પાસે સમય છે, મોબાઈલને બાજુમાં મૂકીએ, તમે આ ઇઝીલી કરી શકો. તમે અત્યારે કરશો તમને એકદમ વોર્મ ફીલ થશે, શરીરમાં પણ તમને એકદમ ગરમાવો આવી જશે. કન્ટિન્યુઅસ એક મિનિટ મસાજ કરીએ એન્ડ રિલેક્સ. આ એક ટેકનિક છે, ખાસ અપનાવજો, ખૂબ જ ઇફેક્ટિવ છે. એવી જ રીતે જો હાથને આ રીતે પકડીએ અને કન્ટિન્યુઅસ અહીંયા બસ આ રીતે જેમ પેલું એક મિનિટ કર્યું એવી જ રીતે આ એક મિનિટ. આપણે અત્યારે હું ત્રીસ કાઉન્ટ કરું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક એન્ડ રિલેક્સ. તો આ એક્યુપ્રેશર થેરાપી છે જે આપણે કાંડામાં ઘસ્યું, હથેળીમાં ઘસ્યું અને અહીંયાનો પોઈન્ટ, આ ત્રણેય ખૂબ જ ઇફેક્ટિવ છે. જ્યારે પણ સમય મળે ત્યારે કરજો. બે વખત આખા દિવસમાં ટાર્ગેટ રાખવાનો અને આખા દિવસનો પ્લાન બનાવો કે આટલું આટલું મારે કરવું છે, જો ન થયું હોય ત્યાં સુધી સુવાનું નહીં. તો આશા રાખું છું આ સેશન આપને પસંદ પડ્યું હશે. અને છતાં પણ આવા કોઈ લાઈવ ટોપિક છે કે તમારે જેની જરૂર હોય, યોગાસનની જરૂર હોય, ખાનપાનમાં તમને કઈ વસ્તુ ખાવી ન ખાવી, તો ચોક્કસથી મને કોમેન્ટમાં જણાવી શકો છો. તો આપણે ચોક્કસથી લાઈવ સેશન છે લેશું. તો ચલો પ્રાર્થનાથી પૂરું કરીએ. ઓમ સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત્. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ચલો ફરી મળીએ બીજા સેશનમાં. પોઝિટિવ રહીએ. thyroid છે એ કોઈ જીવલેણ બીમારી નથી કે કાયમી બીમારી નથી. થોડું lifestyleમાં, ખાનપાનમાં અને યોગિક ક્રિયાઓ કરશો તો સો એ સો ટકા છે તમને ક્યોર થઈને જ રહેશે. Thank you, નમસ્કાર.